નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ વિષય છે આસપાસ, જેનો પાઠ નવમો, જેનું નામ છે ચઢીએ ઊંચા ચઢાણ. આ પાઠના ભાગ બે ની અંદર આજે આપણે પાઠ સમજૂતી અને તેમાં આવતા પ્રશ્નો છે તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ નવમો ચઢીએ ઊંચા ચઢાણ ભાગ બીજો. તો ભાગ એકની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોયું કે તેઓ પર્વતારોહણ સંસ્થા જે ઉત્તરકાશીની અંદર આવેલી છે, નહેરુ પર્વતારોહણ સંસ્થા, તેના કેટલાક તાલીમાર્થીઓ છે તે પર્વતારોહણ કરવા માટે જઈ રહ્યા છે અને ત્યાં કેટલાક બનાવો બને છે તેના વિશે આપણે માહિતી મેળવી હતી. હવે આપણે આગળનો ભાગ જોઈએ કે જેમાં એક રમૂજી બનાવ બને છે. તારીખ છે ચૌદ ફેબ્રુઆરી ઓગણીસો ને ચોર્યાસી. સાંજ હતી. ખાંદોંબીને ભૂખ લાગી હતી. અમારી પાસે કંઈ જ ખાવાનું ન હતું. તે વાડ કૂદીને ખેતરમાં ગઈ. તેણે ઝડપથી બે મોટી કાકડી તોડી અને પાછી આવી. તરત જ એક સ્ત્રી પાછળથી આવી અને તેને તેની બેગથી પકડી. તે ખાંદોંબીને પોતાની ભાષામાં કંઈક કહેવા લાગી. અમે તે શું કહી રહી છે તે સમજી શકતા નહોતા. ખાંદોંબીએ તેને મિઝો ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરતી હતી, જે અમે પણ સમજી શકતા ન હતા. મેં હિન્દીમાં સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ બંનેમાંથી એક પણ ભાષા તે સ્ત્રી સમજતી ન હતી. અંતે મેં મારા હાથમાં હાથ માફી માંગવા જોડ્યા. તો વિદ્યાર્થી મિત્રો, એક રમૂજી બનાવ બને છે. ખાંદોંબી, જેની અગાઉ આપણે વાત જોઈ હતી કે જે મિઝોરમથી હતી અને તેને મિઝો સિવાય કોઈ ભાષા આવડતી ન હતી. તેને ખૂબ જ ભૂખ લાગી હતી અને તેના કારણે તે બાજુમાં જે ખેતર હતું તે ખેતરની અંદર વાડ કૂદી અને જાય છે અને એક કાકડી છે, બે કાકડી લાવે છે, પરંતુ એટલી જ વારમાં ખેતરના માલિક છે તે સ્ત્રી આવી અને તેની સાથે કંઈક વાતચીત કરે છે, પરંતુ તે સ્ત્રીને ખાંદોંબીની ભાષા નથી આવડતી અને ખાંદોંબીને બીજી કોઈ ભાષા નથી આવડતી, એટલે બંને વચ્ચે વાતચીત થાય છે, પરંતુ બંને એકબીજાની ભાષા સમજી શકતા નથી. ત્યારે મેં વચ્ચે પડી અને તેમની હાથ જોડી અને માફી માંગી.
એટલામાં અમારું જૂથ ખૂબ જ દૂર જતું રહ્યું હતું. અંધારું થઈ ગયું હતું. મને લાગ્યું કે અમે રસ્તો ભૂલી ગયા છીએ. હવે અમે સાચે જ ડરી રહ્યા હતા અને અમારી બેટરીથી પણ રસ્તો જોઈ શકતા ન હતા. આ જે વાતચીત થઈ તેની અંદર અમારે ખૂબ જ મોડું થઈ ગયું અને તેના કારણે અમારું જૂથ છે તે ઘણું આગળ નીકળી ગયું અને અમે બેટરીથી રસ્તો પણ જોઈ શકતા ન હતા. આટલું બધું મોડું થઈ ગયું. ઠંડી હોવા છતાં મને પરસેવો થવા લાગ્યો, કારણ કે અમને એવું લાગતું હતું કે હવે અમે ભૂલા પડી ગયા છીએ, રસ્તો ભૂલી ગયા છીએ. મેં ખાનદોમ્બીનો હાથ જોરથી પકડ્યો. મેં મોટેથી બૂમ પાડી, તમે બધા ક્યાં છો? તમે મને સાંભળી શકો છો? પર્વતોમાં મારા અવાજના પડઘા પડતા હતા. અમે બંને મોટેથી અમારી સિસોટી વગાડવા લાગ્યા અને અમારી બેટરીનો પ્રકાશ ફેંકવા લાગ્યા. કદાચ અમારા જૂથને ખબર પડે કે અમે ખોવાઈ ગયા છીએ. તો આ રીતે સંકેત આપવા માટે અમે દૂરથી સિસોટીનો અવાજ સાંભળ્યો અને સંકેત સમજાઈ ગયો. અમે એકબીજાનો હાથ જોરથી પકડ્યો અને રાહ જોવા લાગ્યા. ખાનદોમ્બીને લાગ્યું કે અમારે વાત ચાલુ રાખવી જોઈએ. તેણે મિઝો ભાષામાં ગીત ગાવાનું ચાલુ કર્યું. થોડા સમય પછી અમે જૂથના સભ્યોને અમારી તરફ આવતા જોયા. અંતે અમે ફરી જૂથ સાથે હતા. તો અમે ભૂલા તો પડી ગયા, પરંતુ એકબીજાનો રસ્તો મેળવવા માટે અમે ઘણા પ્રયત્નો કર્યા. અમે સિસોટીઓ વગાડી, ખૂબ મોટેથી અવાજો કર્યા, જેથી કરીને અમારી જૂથના અન્ય લોકો છે તેને અમે ક્યાં છીએ તેની ખ્યાલ આવે. અને આ રીતે અમે બંને, હું અને ખાનદોમ્બી બંને મિઝો ભાષામાં ખાનદોમ્બી છે તેણે ગીત ગાવાનું શરૂ કર્યું, જેથી જૂથના અન્ય સભ્યો છે તેઓ થોડા સમયમાં જ અમારી તરફ આવ્યા અને અમે તેમની સાથે મળી ગયા. ચાલો હવે કહો, તમારા વર્ગમાં કોઈ એવું છે જેની ભાષા તમને સમજાતી નથી અથવા તે તમારી ભાષા સમજતા નથી? તમે આવી સ્થિતિમાં શું કરો છો? તો મને આ પ્રશ્નનો સામનો કરવો પડ્યો નથી, કારણ કે મારા વર્ગમાં બધા જ વિદ્યાર્થીઓ ગુજરાતી ભાષા સમજે છે. ચાલો, તમે ક્યારેય તમારો રસ્તો ભૂલી ગયા છો? પછી તમે શું કર્યું? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે તે તમારે પોતાના અનુભવના આધારે, તમને જો ક્યારે આવો અનુભવ થયો હોય તો તે પ્રકારે તમારે જવાબ છે તે અહીં લખવાનો છે. ચાલો, તમારા વિચારે ખાનદોમ્બીએ કેમ મોટેથી ગીત ગાયું હશે? તો ખાનદોમ્બીએ મોટેથી ગીત ગાયું કારણ કે તે જૂથના સભ્યોથી અલગ પડી ગઈ હતી. મોટેથી ગીત ગાવાથી જૂથના સભ્યો તેને સહેલાઈથી શોધી શકશે, એટલા માટે તેણે મોટેથી ગીત ગાયું. પછીનો પ્રશ્ન, તમને તમે કોઈને ડરથી બચવા કંઈ ખાસ કરતા જોયા છે? શું અને ક્યારે? તો મારા નાના ભાઈને અંધારાથી ડર લાગે છે. રાત્રે તે બાથરૂમ જવા માટે તે સાથે કોઈને લઈને જાય છે અથવા ટોર્ચ રાખે છે. અને મારા કાકીને ઊંચાઈથી ડર લાગે છે, તેથી તે કોઈ જગ્યાએ ઊંચાઈ પર ચડે ત્યારે નીચે જોવાનું ટાળે છે.
ચાલો, પ્રયાસ કરો કે તમારા મિત્રને બોલ્યા વગર પુસ્તક અંગે પૂછો. વર્ગમાં આવી જ રીતે કશુંક સમજાવવાનો પ્રયત્ન કરો. તો અહીં વિદ્યાર્થી મિત્રો, તમારે મૂક અભિનય કરવાનો છે, તમારે કશું બોલવાનું નથી, પરંતુ તમારે કોઈ વાત છે તે તમારા વિદ્યાર્થી મિત્રોને સમજાવવાની છે, જેના માટે તમારે પ્રયત્ન કરવાનો છે. ત્યાર પછી એક ખાસ મહેમાન, ફેબ્રુઆરી પંદર અઢારસો ઓગણીસો ને ચોર્યાસી. રાત્રિ ભોજન બાદ અમે ખાસ મહેમાન બચેન્દ્રી પાલને મળ્યા. તે હમણાં જ માઉન્ટ એવરેસ્ટ ચડવાની ટુકડીમાં પસંદગી પામ્યા છે. તેઓ બ્રિગેડિયર જ્ઞાનસિંહના આશીર્વાદ લેવા આવ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, બચેન્દ્રી પાલ કે જેઓ ભારતની પ્રથમ મહિલા છે કે જેણે માઉન્ટ એવરેસ્ટ સર કર્યો હોય, તે ભારતની પ્રથમ મહિલા છે અને તેઓ બ્રિગેડિયર જ્ઞાનસિંહના શિષ્ય હતા, એટલે એવરેસ્ટ ચડવા માટેની ટુકડીમાં તેમની પસંદગી થઈ હતી અને તેથી તેઓ પોતાના ગુરુ બ્રિગેડિયર જ્ઞાનસિંહના આશીર્વાદ લેવા માટે આવ્યા હતા. તે સાંજ ખુશીની હતી. અમે ગીતો ગાતા હતા. બચેન્દ્રી પણ અમારી સાથે પ્રખ્યાત પહાડી ગીત બેડુ પાકો બારા માસા કફલ પાકો ચેતા મેરી છેલ્લા ગાવામાં અને તેના પર નૃત્ય કરવામાં જોડાયા. તે સમયે અમને ખબર ન હતી કે બચેન્દ્રી પાલ ભારતની માઉન્ટ એવરેસ્ટ ચડવાવાળી પ્રથમ મહિલા બનશે અને ઇતિહાસનું સર્જન કરશે. તો આ વખતે જ બચેન્દ્રી પાલ છે તે ગુરુ બ્રિગેડિયર જ્ઞાનસિંહના આશીર્વાદ લેવા આવ્યા હતા અને તે વખતે અમને પણ તેની ખબર ન હતી કે બચેન્દ્રી પાલ છે તે ઇતિહાસ રચવા જઈ રહી છે અને આમ બચેન્દ્રી પાલ છે તે માઉન્ટ એવરેસ્ટ ચડવાવાળી ભારતની પ્રથમ મહિલા બને છે. બરફમાં છાવણી, ફેબ્રુઆરી અઢાર ઓગણીસો ને ચોર્યાસી. અમે બે હજાર એકસો ને ચોત્રીસ મીટરની ઊંચાઈએ ઊભા હતા. અમારે રાત્રિ અહીં વિતાવવાની હતી. વિચાર કરો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ ઠંડીની અંદર આજે રાત્રિ પસાર કરવાની છે અને બે હજાર એકસો ચોત્રીસ મીટરની એ ઊંચાઈ છે. દરેક જણ તંબુ બાંધવામાં વ્યસ્ત હતા. અમે તંબુ માટે અને પાથરવા માટે બે પડની પ્લાસ્ટિકની ચાદરનો ઉપયોગ કર્યો અને ખીલાઓ મારી તંબુ લગાવ્યા. રાત્રે સુવા માટે તંબુ લગાવવાની જરૂર પડે, કારણ કે તો જ ઠંડીથી આપણું રક્ષણ થઈ શકે અને ત્યારે ખાસ પ્લાસ્ટિકની ચાદરનો ઉપયોગ થાય છે, જેથી કરીને તંબુમાં ઠંડીનું પ્રમાણ પણ ઓછું રહે. અને આ રીતે પ્લાસ્ટિકની ચાદરનો ઉપયોગ કરી અને ખીલા લગાવી અને તંબુ તૈયાર કર્યું. જેમ જેમ અમે એક બાજુથી તેને બાંધતા, તરત જ બીજી બાજુથી પવન તેને ઉડાડી દેતો. ખૂબ જ ખેંચતાણ પછી અમે તંબુ બાંધી શક્યા. પછી અમે તંબુની આસપાસ ખાડો ખોદ્યો. તો આ રીતે ઊંચાઈ હોવાના કારણે પવનનું પ્રમાણ છે તે ખૂબ જ વધારે હતું, જેના લીધે અમે એક બાજુથી બાંધીએ તો બીજી બાજુથી ખીલાઓ નીકળી જતા હતા. આ રીતે મહા મુશ્કેલીએ અમે તંબુ છે તે તૈયાર કરી દીધો અને ઘણી ખેંચતાણ પછી અમારો તંબુ તૈયાર થયો અને અમે તંબુની આસપાસ એક મોટો ખાડો પણ કર્યો.
અમને ખૂબ ભૂખ લાગી હતી. અમે ચૂલો બનાવવા માટે લાકડા, પથ્થરો તથા અન્ય સામગ્રી શોધ્યા અને ખોરાક રાંધ્યો. જમ્યા પછી છાવણીની આસપાસનો કચરો ભેગો કરી અને બેગમાં ભર્યો. ઝડપથી અમે અમારી સુવાની બેગમાં લઈ ગયા. હું તેમાં સૂઈ શકીશ કે નહીં તેના વિશે ચોક્કસ ન હતી. તે આરામદાયક હશે? શું તેમાં ઠંડી નહીં લાગે? પરંતુ તે બેગ મુલાયમ પીછાઓથી ભરેલી હતી, જે અમને ગરમ રહેવામાં મદદ કરે. અમે ખૂબ જ થાકી ગયા હતા એટલે પડતા વેત જ સૂઈ ગયા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, રાત્રિનું ભોજન છે તે બનાવવામાં આવે છે. ભોજન બનાવ્યા પછી બધા જમી અને સુવાની તૈયારી કરે છે. પર્વતો ઉપર જેમ આપણે ઘરે સૂઈએ છીએ તેવા પ્રકારની આરામદાયક પથારી નથી હોતી, પરંતુ ખાસ પ્રકારની પથારીઓની અંદર સુવાનું હોય છે કે જે તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો કે જેમાં અંદર સૂઈ અને આપણે ચેન છે તે બંધ કરવાની હોય છે, જેથી કરીને આપણે સંપૂર્ણ રીતે તે પથારીની અંદર ઢંકાઈ જઈએ છીએ, જેથી આપણે ઠંડીથી રક્ષણ થાય છે. એક થેલી જેવું હોય છે જેની અંદર આપણે સુવાનું હોય છે, જેમાં મુલાયમ પીછાઓ પાથરેલા હોય. આ પ્રકારે આપણે સૂઈ શકીએ, જે ગરમ રહેવામાં આપણને ખૂબ જ મદદ કરે છે અને ખૂબ થાકના કારણે પડતા વેત જ ઊંઘ આવી જાય છે. સવારે અમે ઉઠ્યા અને જોયું તો બરફ પડતો હતો. સફેદ મુલાયમ બરફની પતરીઓ નરમાશથી પડતી હતી. વાહ, કેટલું સુંદર! છોડ, વૃક્ષો, ઘાસ અને પર્વતો બધું જ સફેદ દેખાતું હતું. આજે અમારે સત્યાવીસો મીટરની ઊંચાઈએ ચડવાનું હતું. અમે લાકડીની મદદથી બરફમાં સાવધાનીપૂર્વક ચાલતા હતા. તે ખૂબ જ મુશ્કેલી ભર્યું હતું, કારણ કે અમે લપસતા જતા હતા. તેમ છતાં પણ બપોરે અમે બરફથી છવાયેલા પર્વતો પર પહોંચ્યા. અમે એકબીજા ઉપર બરફના ગોળા બનાવી ફેંકવાની અને બરફનો માણસ બનાવવાની મજા માણી. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે તેમણે બરફનો સ્નોમેન આપણે જેને કહી શકીએ કે બરફમાંથી માણસ છે તે બનાવ્યો. સાવધાનીપૂર્વક સત્યાવીસો મીટરની ઊંચાઈ સુધી ચડ્યા પછી લાકડીની મદદથી સાવધાનીપૂર્વક ચાલવાનું હતું, કેમ કે બરફ છે તે ક્યાંક બેસી જાય તો આપણે મુશ્કેલીમાં મુકાઈ જઈએ અને આવું મુશ્કેલી ભર્યું કામ છે તે આપણે કરવાનું હતું, કારણ કે તેમાં લપસતા લપસતા જવાનું હતું. તેમ છતાં બપોરે બપોરે અમે બરફથી છવાયેલા પર્વતો પર પહોંચી ગયા, જ્યાં અમે બરફમાં રમવાની મજા માણી હતી. ત્યાર પછી છાવણીનો છેલ્લો દિવસ ફેબ્રુઆરી એકવીસ ઓગણીસો ને ચોર્યાસી. અમે કેમ્પ ફાયરની તૈયારી કરતા હતા. કેમ્પ ફાયર એટલે વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ પણ રાત્રિ રોકાણ દરમિયાન અગ્નિ પ્રગટાવી અને તેની આસપાસ લોકો બેસી અને હસી મજાક કરે તેને કેમ્પ ફાયર કહેવામાં આવે. દરેક જૂથે કાર્યક્રમ રજૂ કર્યા. અમે કેમ્પ ફાયરમાં જોક્સ પર હસીને, ગાઈને તેમજ નૃત્ય કરીને મજા માણતા હતા. મધ્યરાત્રિ થઈ. બ્રિગેડિયર જ્ઞાનસિંહ ઊભા થયા અને મને બોલાવી. મેં વિચાર્યું, અરે હવે મેં શું કર્યું? પરંતુ જ્યારે સાહેબે મારું નામ સૌથી સારા પ્રદર્શન માટે જાહેર કર્યું, હું સ્થિર જ ઊભી રહી ગઈ. તેમણે મને આશીર્વાદ આપ્યા અને મારા ગાલ પર ખુશીના આંસુ આવવા લાગ્યા. આમ છાવણીનો છેલ્લો દિવસ હસી મજાક કરી અને સૌ ભેગા થયા હતા. ત્યારે બ્રિગેડિયર જ્ઞાનસિંહ છે તેણે મારું નામ લીધું. શરૂઆતમાં તો મને ડર લાગ્યો કે શું મારાથી કોઈ ભૂલ થઈ કે, પરંતુ ત્યારે સૌથી સારા તાલીમાર્થી તરીકે જ્યારે તેમણે મારું નામ જાહેર કર્યું ત્યારે હું ખૂબ જ ખુશ થઈ. મેં તેમના આશીર્વાદ લીધા અને ખુશીના આંસુ છે તે મારા ચહેરા ઉપર આવી ગયા. ચાલો હવે ચર્ચા કરો. તમારા મતે તંબુની આજુબાજુ ખાડો કેમ ખોદવામાં આવ્યો? તો રાત્રિ રોકાણ કરતી વખતે ઝેરી જીવજંતુ અને સાપથી બચવા તંબુની આજુબાજુ ખાડો ખોદવામાં આવ્યો. ત્યાર પછી પર્વતારોહણ સિવાય કઈ બીજી કઈ પ્રવૃત્તિઓ સાહસિક ગણી શકાય અને કેમ? તો પર્વતારોહણ સિવાય પહાડી નદી પાર કરવી, પેરાશૂટથી કૂદવું, સમુદ્રની લહેરો પર સર્ફિંગ બોર્ડની મદદથી ચાલવું, બરફ આચ્છાદિત જગ્યાએ સ્કેટિંગ કરવું, તાડ કે નાળિયેરીના ઝાડ પર ચડવું, વન્યજીવોની ફોટોગ્રાફી કરવી વગેરેને સાહસિક પ્રવૃત્તિઓ ગણી શકાય. કલ્પના કરો અને લખો, તમે પર્વત ઉપર છો, તમે ત્યાં કેવો અનુભવ કરો છો? તમે શું જોઈ શકો છો? તમને ત્યાં શું કરવું પસંદ છે? તો જો હું પર્વત પર હોઉં તો મને ખૂબ જ રોમાંચક અનુભવ થાય. પર્વત પરથી નીચે જોતા બધું નાનું નાનું દેખાય, શહેરનો સુંદર નજારો જોવા મળે. હું પર્વત ઉપર બેસી આ અદ્ભુત નજારો જોવાનો આનંદ લઈશ. ત્યાર પછી પર્વતની ટોચ પર એકલા. પર્વતોમાં રહેતી બાર વર્ષની છોકરી શાળાની પિકનિકમાં બહાર આવી. તેણે તેના મિત્રો સાથે ચાર હજાર મીટર પર્વતની ટેકરી પર ચઢાણ કર્યું. છોકરીઓએ આ સાહસ મજા માટે કર્યું. જલ્દી અંધારું થઈ ગયું અને તેઓ નીચે આવી શક્યા નહીં. તે ઠંડી અને ડરામણી રાત હતી. તેઓ કોઈ પણ ખોરાક વગર એકલા હતા અને તે લાંબી રાત્રિ હતી. આ બચેન્દ્રી પાલ જોડે બન્યું જ્યારે તે નાની છોકરી હતી. બચેન્દ્રી પાલ ઉત્તરાખંડના ગઢવાલ વિસ્તારના નાકુરી ગામમાં મોટા થયા હતા. મોટા થયા પછી જ્યારે તે ઉત્તરકાશીની નહેરુ પર્વતારોહણ સંસ્થામાં જોડાયા ત્યારે તેમના માર્ગદર્શક બ્રિગેડિયર જ્ઞાનસિંહ હતા. તેમણે તેમની તાલીમ સારી રીતે લીધી. તેમને મહિલા પર્વતારોહણ અભ્યાસક્રમમાં મહિલાઓને તાલીમ આપવાનું ચાલુ કર્યું. ઓગણીસો ચોર્યાસીમાં બચેન્દ્રી પાલ એવરેસ્ટ ચઢાણ ટુકડીના સભ્ય તરીકે પસંદગી પામ્યા. બરફનું તોફાન. અઢાર સભ્યોની ટીમમાં સાત મહિલાઓ હતી. પંદર મેની રાત્રે આખી ટીમ સાત હજાર ત્રણસો મીટરની ઊંચાઈ ચડી થાકી હતી. ટીમે તેમના તંબુ બાંધ્યા અને સૂઈ ગયા. મધ્યરાત્રિની આસપાસ તેઓએ મોટો ધડાકો સાંભળ્યો અને પછી પછડાટનો અવાજ સંભળાયો. તેઓ જાગે તે પહેલા તંબુ ઉડી ગયા અને કંઈક ખૂબ ભારે તેમને અથડાયું. તે ખૂબ જ ભયંકર બરફનું તોફાન હતું. બચેન્દ્રી બરફમાં લગભગ આખી દટાઈ ગઈ હતી અને તેને માથામાં ઈજા થઈ હતી. ટીમના અન્ય સભ્યોએ પણ ઈજા થઈ હતી. બીજાઓએ બરફની લાકડી અને કુહાડીથી બરફ ખોદી બધાને બહાર કાઢ્યા.
આ રીતે બરફના તોફાનની અંદર બધા ફસાઈ જાય છે. બાકીના બધા સભ્યો છાવણીમાં પાછા ફર્યા, પરંતુ બચેન્દ્રી આગળ વધી. ધીમે ધીમે પહાડી તરફ ચડી. બચેન્દ્રીએ આઠ હજાર આઠસો અડતાલીસ મીટર ઊંચો માઉન્ટ એવરેસ્ટ સર કર્યો, જે નેપાળમાં સાગરમથા કહેવાય છે. ત્યાં ત્રેવીસમીના મેના બપોરે એક કલાક અને સાત મિનિટે પગ મૂક્યો હતો. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણને બચેન્દ્રી પાલે કઈ રીતે સાહસિક કામ કર્યું અને માઉન્ટ એવરેસ્ટ સર કર્યો તેના વિશે કેટલીક જાણકારી આપવામાં આવેલી છે. તેમની સાથે ટીમના બીજા સભ્ય પણ હતા. એક જ સમયે પહાડીની ટોચ પર બે જણા ઊભા રહી શકે તેમ ન હતું. કોઈ સરકે તો તેઓ હજારો ફૂટ નીચે આવે. બચેન્દ્રી અને તેના સાથીએ બરફમાં ખાડો કર્યો અને કુહાડી સ્થિર બરફમાં ખોડી દીધી. તેનો કડીની જેમ ઉપયોગ કરી તેઓએ પોતાને દોરડા સાથે બાંધ્યા. ત્યારબાદ જ તેઓ બંને ત્યાં ઊભા રહી શક્યા. તે ઠંડીથી ધ્રુજતા હતા, પરંતુ સફળ થયાની હૂંફ અનુભવતા હતા. તેમણે તેમનું માથું નમાવ્યું, ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો અને ફોટોગ્રાફ લીધા. તેમણે દુનિયાની સૌથી ઊંચા ઊંચી પહાડી પર તેતાલીસ મિનિટ વિતાવી. બચેન્દ્રી પાલ માઉન્ટ એવરેસ્ટની ટોચ પર ચઢનાર પ્રથમ ભારતીય મહિલા અને દુનિયાની પાંચમી મહિલા બન્યા હતા. આ રીતે બચેન્દ્રી પાલ દ્વારા જે સાહસિક કામ કરવામાં આવ્યું તે સાહસિક કામ વિશે આપણને જાણકારી આપવામાં આવેલી હતી. વિચારો કે બચેન્દ્રીએ પહાડ પર ભારતનો રાષ્ટ્રધ્વજ કેમ ફરકાવ્યો? તો બચેન્દ્રી પાલે પોતે મેળવેલી સિદ્ધિના પ્રતીક રૂપે અને દેશના સન્માનમાં રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. બીજું, તમે આપણો રાષ્ટ્રધ્વજ ક્યારે ફરકાવેલો જોયો છે? આપણા રાષ્ટ્રધ્વજ વિશે માહિતી મેળવો. તો મેં આપણો રાષ્ટ્રધ્વજ સ્વતંત્રતા દિવસ પંદરમી ઓગસ્ટ અને પ્રજાસત્તાક દિવસ છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી સમયે ફરકાવેલો જોયો છે. રાષ્ટ્રધ્વજની માહિતી. તો આપણા રાષ્ટ્રધ્વજનો આકાર લંબચોરસ છે. તેમાં અનુક્રમે કેસરી, સફેદ અને લીલા રંગના સરખા માપના ત્રણ પટ્ટા હોવાથી તે ત્રિરંગો કહેવાય છે. રાષ્ટ્રધ્વજના વચ્ચેના સફેદ પટ્ટામાં મધ્યમાં ભૂરા રંગનું અશોક ચક્ર છે, જેમાં ચોવીસ આરા છે. ઈસવીસન ઓગણીસો સુડતાલીસથી તિરંગા ધ્વજને સ્વતંત્ર ભારતના રાષ્ટ્રધ્વજ તરીકે સ્વીકારવામાં આવ્યો છે. છ આઠ બાળકોનું જૂથ બનાવો. તમારા જૂથ માટે ધ્વજ બનાવો. તમે ધ્વજ માટે તે ભાત શા માટે પસંદ કરી તે સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે તમારા જૂથનો રાષ્ટ્રધ્વજ બનાવવાનો છે. તમે બીજા કોઈ દેશનો રાષ્ટ્રધ્વજ જોયો છે? ક્યાં? તો હા, મેં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ ક્રિકેટ મેચમાં અને બીજા કોઈ દેશના પ્રમુખ ભારતમાં આવે ત્યારે તેમની ગાડી પર બીજા દેશનો રાષ્ટ્રધ્વજ જોયો છે.
ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠની અંદર શું શીખ્યા? તો પર્વત ચડવો કેમ સાહસભર્યો અને પડકારરૂપ છે સમજાવો. જો તમારે પર્વત ચડવાનો હોય તો તમે કેવી તૈયારી કરશો? તમે તમારી સાથે શું લેશો? તમારા પોતાના શબ્દોમાં લખો. તો પર્વત પર ચડવું એ સાહસભર્યો અને પડકારરૂપ છે, કારણ કે તેમાં પડી જવાનો, ઈજા થવાનો, થાક લાગવાનો અને જીવ જવાનો ભય પણ રહેલો છે. જો મારે પર્વત પર ચડવાનું હોય તો હું કોઈ પર્વતારોહણ સંસ્થામાં પ્રશિક્ષણ લઉં અને બધી જ બાબતો સારી રીતે શીખું. પર્વત ચડતી વખતે હું મારી સાથે ખોરાકના પડીકા, પાણીની બોટલ, દોરડું, કડી, પ્લાસ્ટિકની સીટ, ડાયરી, રૂમાલ, સાબુ, કોટ, સિસોટી, બેટરી, ગ્લુકોઝ, ગોળ, ચણા, જરૂરી દવાઓ અને તંબુ વગેરે સાથે લઈ જઈશ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ નવ ચઢીએ ઊંચા ચઢાણ નો ભાગ બે છે તે પૂરો થાય છે. આગળના પાઠનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.